JAMNAGAR માં કૃષિમંત્રી રાઘવજી પટેલની ઉપસ્થિતિમાં કારગિલ યુદ્ધના શહિદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. દેશની રક્ષામાં શહીદ થયેલા વીર જવાનોનું સ્મરણ કરવામાં આવ્યું હતું. તેમજ કૃષિમંત્રી અને સાંસદ પૂનમબેન માડમના હસ્તે વીર જવાનોના પરિજનોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં માજી સૈનિક મંડળના પ્રમુખ ભરતસિંહ જાડેજા તેમજ અન્ય સૈનિકો ઉપસ્થિત રહ્યા હતા.
અપ્રિતમ સાહસ અને શૌર્ય દાખવી ભારતના વીર જવાનોએ અનેક બલિદાનો આપી અને ભારત દેશને વિજય અપાવ્યો અને કારગિલની ચોકી દુશ્મનો નસાડીને કબજે કરી. ત્યારે આપણે આ 26મી જુલાઈનો દિવસ કારગિલ વિજય દિવસ તરીકે ઉજવીએ છીએ.
દેશની શહાદતને કેમ ભૂલાય? કારગિલ વિજય દિવસના નિમિત્તે શહીદોના પરિવારોને બોલાવી એને સન્માનિત કર્યા અને જે શહીદો થયા છે તેને પોતાના પરિવારની પરવા ન કરી, પોતાની પરવા ન કરી અને જે દેશ માટે પોતે ખપી ગયા, પોતાના લીલા માતા હોમરૂપી હવનમાં હોમી દીધા, એવા જવાનોને આજે અમે કોટી કોટી વંદન કર્યા.